પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના પેદાશપુરા ગામ ખાતે રહેતા ઠાકોર ભૂરાભાઈએ પોતાની રોજીરોટી માટે ઘોડી વસાવી હતી. લગ્નની અંદર વરઘોડામાં લઈ જતા હતા, પરંતુ છેલ્લા ચાર માસથી ઘોડીની અંદર અનોખી ભક્તિ જોવા મળતા પરિવાર ઘોડીની પૂજા કરી રહ્યો છે. પેદાશપુરા ગામ ખાતે આવેલ વછરાજ દાદાના મંદિર ખાતે પૂજારી દ્વારા સાંજે છ કલાકે આરતી કરવામાં આવે છે. સમગ્ર ગામના લોકો આરતીમાં ભાગ લેવા જાય છે. તેવા સમયે આરતીના ઝાલર વાગતાના સમયે આ ઘોડી પોતાના માલિકના ઘરેથી એક કિલોમીટર દૂર આવેલ વછરાજ દાદાના મંદિર ખાતે પહોંચી જાય છે અને મંદિરની અંદર જઈને આરતીમાં ભાગ લે છે. છેલ્લા ચાર માસથી દરરોજ આરતી ટાઈમે ઘોડી આરતીના ઝાલર સાંભળી મંદિરે દોડી જાય છે. ગામની અંદર અનેક મંદિરો આવેલા છે. દરરોજ ગામની અંદર અનેક મંદિરોની અંદર આરતી થાય છે, પરંતુ આ ઘોડી માત્ર વછરાજ દાદાના મંદિર ખાતે પહોંચે છે અને આરતીમાં ભાગ લઈ મંદિરે દર્શન કરે છે. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના પેદાશપુરા ગામ ખાતે આવેલ વછરાજ દાદાનું મંદિર વર્ષો જૂનું પુરાણું મંદિર છે. બે હજાર પંદરની અંદર મંદિર નવું બનાવવામાં આવ્યું છે. આ મંદિર ખાતે સમગ્ર ગામ અને આજુબાજુના ગામના લોકો દર્શન કરવા આવે છે, પરંતુ છેલ્લા ચાર માસથી આરતીના ટાઈમે ઘોડી આરતી લેવા આવે છે, જેને લઈને લોકોની અંદર પણ એક અલગ જ પ્રકારની શ્રદ્ધાઓ ઉત્પન્ન થઈ રહી છે. લોકો ઘોડીના દર્શન કરી ધન્યતા અનુભવે છે. માલિક પણ ઘોડીની પૂજા કરી રહ્યા છે. ગામના લોકો ઘોડીની અંદર દેવી દેવતાઓનું સ્વરૂપ માની રહ્યા છે.
જે અમારા પેદાશપુરા મુકામે વછરાજ દાદાનું મંદિર આવેલું છે, પુરાણી મંદિર છે. એ વછરાજ દાદાના મંદિરે એક ચાર મહિના થયા એક ભૂરાભાઈ દેવુભાઈ ઠાકોરની ઘોડી ચાર માસથી અહીંયા એના ઘેરથી હાથે છોડી મૂકે અને મંદિરે આવી અને પગે લાગે અને મંદિરે આરતી લે. એટલે ખરેખર આ મને એવું લાગે છે ચમત્કારી, અને કંઈ આ વછરાજ દાદાનું કંઈ સ્વરૂપ હોય તો કંઈ કહેવાય નહીં, કારણ કે આવા જો પશુને પણ જો આવી ખબર પડતી હોય અને પશુ જો અહીંયા આવીને વછરાજ દાદાને નમન કરતું હોય તો આ કળિયુગમાં શું કહેવાય?
જ્યારે હું આરતી કરું છું ત્યારે ઘોડી કાયમ આરતી લેવા આવે છે.
શું લાગે છે ઘોડીમાં તમને?
ચમત્કાર.
અને ઘોડી મારી છે, બરાબર. અને ઘોડીને આરતી ટાણું થાય એટલે અમે છોડતા નહીં, તો એના હાથે તોડાવે એમ કરીએ છીએ, અમે છોડી દઈએ છીએ અને વાસડા દાદે આરતી લેવા જાય છે.
તો હવે આ ઘોડીને શું કરશો?
અમે ઘોડીને પૂજા કરાશું, પૂજા કરીએ છીએ.
Bureau report, Anil Ramanuj, Radhanpur.